લોકો મોટી સંખ્યામાં અહીં ફરવા માટે આવતા હોય છે. તેમજ સ્વિમિંગ પુલ પણ હોવાથી જિલ્લાવાસીઓ પણ તેની મજા માણતા હોય છે. પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે કુદરતી સૌંદર્ય વચ્ચે બાલારામ મંદિર આવેલું છે, તેમજ બાલારામ નદી પણ આવેલી છે. આ મંદિરની બાજુમાં જ બાલારામ પેલેસ આવેલું છે. આ પેલેસને અગાઉ પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો હતો. આ પેલેસમાં અનેક ફિલ્મના શૂટિંગ પણ થયા છે, જેમાં સૌથી અગત્યની વાત તો એ છે કે અમિતાભ બચ્ચનનું સૂર્યવંશમ ફિલ્મનું મોટા ભાગનું શૂટિંગ બાલારામ પેલેસમાં કરવામાં આવેલું છે, જેથી પર્યટકો ખાસ કરીને બાલારામ પેલેસની મુલાકાત કરે છે અને કુદરતી સૌંદર્યની આનંદ માણે છે. તે જ રીતે આ પેલેસમાં રહેવા જમવાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે આ પેલેસમાં સ્વિમિંગ પુલ પણ હોવાથી પર્યટકો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે. એ જ રીતે અત્યારે ઉનાળાની સિઝન હોવાથી બહારથી લોકો બાલારામ પેલેસમાં આવી રોકાઈ રજાઓની પળો અહીં ગુજારતા હોય છે. બાલારામ પેલેસના જનરલ મેનેજર સુનિલ કુમારે જણાવ્યું હતું કે કુદરતી સૌંદર્યની વચ્ચે બાલારામ પેલેસ, જે વેકેશનના સમયગાળામાં લોકો બહારથી બનાસકાંઠા જિલ્લામાં આવે તો બાલારામ પેલેસ જોવા માટે અચૂક આવે છે.
अभी बालाराम पैलेस में समर सीजन है, पब्लिक बहुत सारा बाहर से आता है, स्पेशली स्विमिंग पूल के लिए आते हैं। स्विमिंग पूल का पर पर्सन हम लोग फोर हंड्रेड रुपीज़ चार्ज करते हैं, बट फिर भी ये इधर अच्छा जो नेचुरल व्यू है, सराउंडिंग पूरा ग्रीनरी है, इसलिए बहुत सारा लोग पसंद करता है। ऑल्सो इधर का खाना बहुत फेमस है, इसलिए पब्लिक दूर दूर से खाने के लिए भी आता है। फिर ये सबको पता है सूर्यवंशम फिल्म इधर पिक्चराइज हुआ था, तो सब लोग पैलेस देखने के लिए स्पेशली अमिताभ बच्चन कहाँ कहाँ से जो उनका शूटिंग किया था वो सब देखने के लिए आते हैं। तो लोग को इधर और हम लोग अभी every day evening I P L match live दिखाते हैं बड़ा स्क्रीन में, जो लॉन के अंदर। तो ऐसा इधर नियर बाई किसी ने नहीं करता है, तो पब्लिक उसमें बहुत मज़ा ले रहा है।